જૂનાગઢ મનપાના પાપે શહેરમાં ખાડારાજ જોવા મળી રહ્યા છે અને દાતાર રોડ ફાયર સ્ટેશન પાસે તો ભૂગર્ભ ગટર બેસી જતા લોકોમાં રોષ જોવા મળ્યો. ખોદકામ કર્યા બાદ યોગ્ય પુરાણ કરવામાં ન આવ્યું અને તેના કારણે જ અહીં રસ્તા પર ખાડારાજ છે. મનપા યોગ્ય કામગીરી કરે તેવી સ્થાનિકોની સતત માંગ છે. તો દાતાર રોડ ફાયર સ્ટેશન પાસે હાલ ભૂગર્ભ ગટરનું આખું ઢાંકણું જ બેસી ગયું છે અને અહીં થોડા દિવસ પહેલા જે કામગીરી કરવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ યોગ્ય રીતે પુરાણ કરવામાં નથી આવ્યું અને તેના કારણે આ પ્રકારની સ્થિતિ છે. અને રોડની વચ્ચે જ આ પ્રકારે હાલ ભૂગર્ભ ગટર જે પસાર થાય છે ત્યાં આખી ભૂગર્ભ ગટરનું ઢાંકણું બેસી જવાની ઘટનાથી અકસ્માતનો ભય પણ રહેલો છે.
અહીંયા બાજુમાં ફાયર સ્ટેશન આવેલું છે. ફાયર સ્ટેશન અહીંથી રોડ રસ્તા ચાલુ હોય છે. અહીંયા સરકારી દવાખાનાવાળા આ રોડ ઉપરથી જ નીકળે છે. કાલ સવારે કોઈ પણ જાતનો અહીંયા અકસ્માત થશે તો આનો જવાબદાર કોણ?
દાતાર રોડની અંદર એટલું બધું ગટરોનું કામ નબળું થયું છે કે એની અંદર ખટારો પણ તૂટી ગયો અને એમ કે વૃક્ષ વાવેલા છે બે ઝાડ, એ ઝાડ પણ તૂટી ગયા છે. એમ કે કમિશનરની દેખરેખ નીચે ફરી આની તપાસ કરવી જોઈએ, કેટલું નબળું કામ છે અને જવાબદાર સામે પગલાં લેવા.